નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને સૌથી મોટા સમાચારની અંદર આપનું સ્વાગત છે. આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો મિત્રો, પાક નુકસાન અંતર્ગત જે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તમે પણ પાક નુકસાન અંતર્ગત સહાય મેળવવા માંગો છો તો આજથી ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. મિત્રો, દિવાળી પછી જે કમોસમી વરસાદ પડ્યો હતો ગુજરાત રાજ્યની અંદર અને ખેડૂતોને જે તૈયાર પાક નષ્ટ થયો છે એના કારણે ખેડૂતો માટે મોટી મુશ્કેલીઓ આવી હતી. હવે એ બાદ રાજ્ય સરકાર દ્વારા સર્વે કરી અને 10,000 કરોડ રૂપિયાના કૃષિ પેકેજની જાહેરાત કરવામાં આવી છે. હવે મિત્રો, આ સહાય મેળવવા માટે તમારે ઓનલાઈન છે ફોર્મ ભરવાનું આવે છે, પરંતુ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો તો ઓનલાઈન ફોર્મ ભરજો, નહીંતર તમારા ગ્રામ પંચાયતની અંદર વીસીએ ઓપરેટર, વીએલઈ ઓપરેટરના મારફતે તમે છે એ ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો. અથવા જો તમને ઓનલાઈન ફોર્મ અથવા તો અરજી કરતા આવડવી હોય તો krp.government.gujaratની જે ઓફિશિયલી વેબસાઇટ છે, અહીંયા મિત્રો કેઆરપી એટલે કે કૃષિ રાહત પેકેજ થાય છે, તો એ તમે ઓફિશિયલી વેબસાઇટ ઉપર થઈને પણ ફોર્મ ભરી શકશો. જો મિત્રો તમને ફોર્મ ભરતા ન આવડે તો તમે નીચે કમેન્ટ બોક્સમાં અમને જણાવી દેશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવામાન વિભાગની સૌથી મોટી અત્યારે આગાહી સામે આવી છે, જેમાં હવામાન વિભાગની આગાહી છે કે ગુજરાત રાજ્યમાં બેવડી ઋતુનો જે અનુભવ થયો છે એમાં હવે સંભાવના એવી છે કે રાત્રે ઠંડી, સવારે ઠંડી અને બપોરે છે એ વાતાવરણની અંદર ગરમી જોવા મળશે. જેમાં મિત્રો બપોરે ગરમીનો અનુભવ થશે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસથી 16 ડિગ્રી સેલ્સિયસ સુધી રહેવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અમદાવાદ અને આસપાસના જે વિસ્તારો છે એમાં પણ 24 કલાક સ્વચ્છ આકાશ રહેશે અને વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 30 તારીખ સુધી છે એ તમે ફરજિયાત આ કામ કરાવી લેજો, કારણ કે મિત્રો 30 તારીખ સુધી છે એ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ એમના જે સાથી મંત્રીઓ છે એમને વહીવટી કાર્યક્ષમતા અને જનતા સાથેના જે જોડાણ છે એને મજબૂત કરવા માટે કડક સૂચના જાહેર કરી છે. મુખ્યમંત્રીએ ખાસ કરીને એમના મંત્રીઓને એવો આદેશ આપી દીધો છે કે સોમવારે અને મંગળવારના દિવસો દરમિયાન કોઈ પણ બેઠક ન બોલાવી અને એ દિવસે ખાસ કરીને જનતા અને જનતાના જે પ્રતિનિધિઓ છે એમને માટે ફાળવવામાં આવે. આ ઉપરાંત તમામ લોકોની સાથે છે બેઠક કરી અને જે કામકાજ હોય એ પતાવવા બાબતે છે એ પ્રભારી મંત્રીઓને 30 નવેમ્બર સુધીનો સમય આપવામાં આવ્યો છે અને તેમના પ્રભારી જિલ્લાઓમાં વહીવટી પ્રશાસન સાથે પણ બેઠક યોજી અને પ્રજાલક્ષી પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટને સમીક્ષા કરવી, જેમાં ખાસ કરીને રોડ રસ્તાઓ છે એમની ગુણવત્તા છે ચકાસવાની અને ખાસ કરી એવા અહેવાલો સુપરત કરવાનો આદેશ આપવામાં આવ્યો છે કે જેના માધ્યમથી દરેક લોકો સુધી છે એ સરકારી યોજનાઓ પહોંચી શકે. તો આ બાબતે અત્યારે છે કહેવામાં આવી રહ્યું છે. તો ઘણા બધા વિસ્તારોની અંદર જે ખેડૂતો છે, ગરીબ પરિવારો છે, મધ્યમ વર્ગના લોકો છે કે પછી જે આમ જનતાઓ છે કે તેમના સરકારી કામકાજો અટકી ગયા છે, તો એ હવે તાત્કાલિક પૂર્ણ થશે એ બાબતના અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે 2000 રૂપિયાનો હપ્તો છે એ અટકવાનો નથી, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે તો એ ખેડૂત મિત્રોને પણ હવે હપ્તો છે મળવાનો શરૂ થઈ જશે. તમને જણાવી દઈએ તો Pm kisan યોજના અંતર્ગત 2000 રૂપિયાના 19મા હપ્તા વિશે જે વાત કરવામાં આવી હતી, કેવાયસી કરવાનું, ફોર્મ ભરવાનું અને જે ફાર્મર રજિસ્ટ્રેશન છે એ કરવા બાબતેની વાત કરવામાં આવી હતી. તો એ પછી 20મો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મળી ચૂક્યો હતો, પરંતુ 20મા હપ્તામાં પણ ફરી વખત સરકારે કહ્યું હતું કે કેવાયસી કરાવો અને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવો, જો બાકી હોય તો એ તમે કરાવી લેજો. તો એમ પણ ઘણા બધા ખેડૂત મિત્રોનું બાકી રહી ગયું હતું. તો હવે સરકારે કહ્યું છે કે 21મો હપ્તો જો તમારે જોઈતો હોય તો 21મા હપ્તા પહેલાં તમારે Pm kisan યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલું છે, જેમનું બેનિફિશરી લિસ્ટના નામ જાહેર થયું છે એવા ખેડૂત મિત્રોએ છે કેવાયસી ફરજિયાત કરાવવું પડશે અને ફાર્મર રજિસ્ટ્રેશન તો અત્યારે દરેક ખેડૂતોનું થઈ ચૂક્યું છે. તો જે પણ ખેડૂતોને કેવાયસી કરાવવાનું બાકી હોય તો વહેલી તકે કેવાયસી છે એ તમે કરાવી લેજો. તો મિત્રો, હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તામાં રહેલા વિલંબિત અંગે ખેડૂતોમાં ફેરવાયેલી મૂંઝવણને દૂર કરતા કેન્દ્ર સરકારે પછી પરિસ્થિતિને સ્પષ્ટ કરી છે અને કહ્યું છે કે ખાસ કરીને જે સત્તાવાર ઓફિશિયલી વેબસાઇટ જે છે પીએમ કિસાનની, એમાં જે છે એ Pm kisan યોજનાની વેબસાઇટ અંતર્ગત 2000 રૂપિયાના હપ્તા વિશે છે વધારે માહિતીઓ શેર કરવામાં આવતી હોય છે. તો દર વખતે મિત્રો તમે છે એ રજિસ્ટ્રેશન કરાવો છો ત્યારે તમારે ચેક કરવું પડશે. Pm kisan યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી અને જ્યારે તમે કેવાયસી કરાવો છો ત્યારે પણ તમારો મોબાઈલ નંબર છે, બેંક એકાઉન્ટ ડિટેલ છે, આ સાથે તમે જ્યારે ફોર્મ ભર્યું હોય ત્યારે તમે જે આધાર પુરાવા આપ્યા હોય, જમીન ચકાસણી માટેના જે ફોર્મ આપેલા હોય એ તમારે વહેલી તકે તપાસ કરવા પડશે. જો એમાં કોઈ પણ પ્રકારની ભૂલ જણાશે તો તમારો હપ્તો છે એ અટવાઈ જશે, એટલે કે તમને જે હપ્તો મળવાનો હશે એ હપ્તો મળશે નહીં અને તમારી જગ્યાએ એ હપ્તો છે એ બીજા અન્ય ખેડૂત મિત્રોના બેંક ખાતામાં જમા થઈ શકે છે. તો એ પહેલાં તમારે તમારી બેંક ડિટેલ પણ ચેક કરવી પડશે. તો આવી સરકાર દ્વારા છે અત્યારે દરેક લોકોને અપીલ કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોમાં ખુશીનો સમાચાર સામે આવી ગયા છે. ખેડૂતોને હવે ભાવ પણ સારા મળવા માંડ્યા છે.
અત્યારે મિત્રો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતોના ભાવ મળી રહ્યા છે એના વિશેના સમાચાર મળી રહ્યા છે, જેમાં મિત્રો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર વિવિધ કૃષિ પાકોના ભાવોમાં ઉતાર ચઢાવ જોવા મળ્યા હતા. એમાં મિત્રો ખાસ કરીને કપાસ અને તલના ભાવ છે એમાં નોંધપાત્ર વધારો થયો છે. આજે માર્કેટિંગ યાર્ડની અંદર 2810 ક્વિન્ટલ જેટલી આવક નોંધાઈ હતી, જેમાં કપાસનો ભાવ છે 830 રૂપિયાથી લઈ અને 1542 રૂપિયા જોવા મળ્યો હતો, પ્રતિ ક્વિન્ટલ સુધી પહોંચ્યો હતો. તો મગફળીનો ભાવ પણ સુધારો નોંધાતો જોવા મળ્યો હતો, જેમાં સામાન્ય મગફળી છે 700 રૂપિયાથી 1200 રૂપિયા અને 66 નંબરની જે મગફળી છે એ 1600 રૂપિયા સુધી પહોંચી હતી. ગિરનાર મગફળીનો ભાવ પણ 940 રૂપિયાથી લઈ અને 1249 રૂપિયા વચ્ચેનો જોવા મળ્યો હતો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સ્માર્ટ મીટર કે સાદું મીટર, કયું મીટર લાગશે, જેના કરતાં ખેડૂતો અને ગરીબ પરિવારો જે છે એ આ મીટરોથી દૂર રહેવા માંગે છે, તો એના વિશેના સમાચાર તમને જણાવીએ. તો પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે પીજીવીસીએલ દ્વારા રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે કે આરટીઆઈ અંતર્ગત એક મહત્ત્વનો ખુલાસો કરવામાં આવ્યો છે કે જેમાં ગ્રાહકો માટે સારા સમાચાર, રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. પીજીવીસીએલના ખંભાળિયા ડિવિઝન ઓફિસર દ્વારા આપવામાં આવેલી જે માહિતી છે એ મુજબ આપણે જોઈએ તો ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાનું હાલમાં ફરજિયાત નથી ગણવામાં આવ્યું અને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા પણ આ અંગે કોઈ પણ આદેશ આપવામાં નથી આવ્યો, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વાવાઝોડાનો ખતરો વધ્યો છે, સાવધાન થઈ જજો, કારણ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એક સૌથી મોટી આગાહી કરી દીધી છે. તેમના દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં 18 નવેમ્બરથી ઉપસાગરમાં હળવું દબાણ છે એ ઊભું થશે અને 23 નવેમ્બર સુધીમાં ભારે ચક્રવાત બનવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેને કારણે રાજ્યમાં ફરી એક વખત માવઠા જેવું વાતાવરણ જોવા મળશે. અને આગાહી કરતાં કહ્યું છે કે 23 તારીખથી લઈને 26 નવેમ્બર સુધી ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ ડોળાતું જોવા મળશે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એમાં ખાસ કરીને આ ભાગોની અંદર કમોસમી વરસાદ પડવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. તો બીજી તરફ જોવા જઈએ તો ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે હવે મિત્રો એ બાદ છે ઠંડીનું વાતાવરણ જોવા મળશે. ઠંડી ગુજરાત રાજ્યની અંદર વધવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે અત્યારે સૌથી મોટી આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો જોવા મળવાનો છે. ગુજરાત રાજ્યનું વાતાવરણ છે અત્યારે બદલાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરી ગુજરાત રાજ્યની અંદર મિત્રો અત્યારે ઠંડીનું પ્રમાણ છે એ વધતું જોવા મળી રહ્યું છે અને જો વાવાઝોડાનો ખતરો આવશે અથવા તો કોઈ પણ એવા સંજોગો દર્શાવવામાં આવશે કે જેના કારણે વાતાવરણની અંદર પરિસ્થિતિની અંદર જે ફેરફાર થયો છે, તો એના વિશેની સૌથી પહેલાં માહિતી અને સમાચાર તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને 0% વ્યાજે લોન આપવા માટેની છે એ જાહેરાત કરવામાં આવી છે. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તમને જણાવી દઈએ તો ગુજરાતમાં ચાલુ વર્ષે ચોમાસું અને ત્યારબાદ થયેલા કમોસમી વરસાદના કારણે પાક નુકસાન થયું છે. ઘણા બધા ખેડૂત મિત્રોનું પાક નુકસાન 100% થયું છે. તો એવામાં મિત્રો હાલ છે એક નવો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ખેતી કરતા ખેડૂતોને પાક નુકસાની અંતર્ગત રાજકોટ જિલ્લા સરકારી સહકારી બેંકના ખેડૂત સભાસદો માટે ખાસ કરીને કૃષિ લોન યોજના શરૂ કરવામાં આવી છે. આ લોન યોજના અંતર્ગત ખેડૂતો એટલે કે જે રાજકોટના ખેડૂતો છે એમને લાભ મળશે. એમને છે એ 60,000 રૂપિયા સુધીની જે લોન છે એ 0%ના વ્યાજ દરે આપવામાં આવશે અને એ પણ રાજકોટ અને મોરબીના ખેડૂતો માટે જ આ યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે. જેમાં મિત્રો આ યોજના લોન્ચ કરવામાં આવી છે. આ યોજના બનાવવાની રાજકોટ તેમજ મોરબી જિલ્લા મંડળી મારફત ધિરાણ લેતા અંદાજે 2,25,000 ખેડૂત સભાસદો માટે 1300 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અને હેક્ટર દીઠ મિત્રો જે દીઠ સહાયતા છે એ 12,500 અને વધુમાં વધુ 65,000 રૂપિયા સુધીની સહાયતા મળવાપાત્ર રહે છે. જેમાં મિત્રો એક વર્ષની મુદત માટે કૃષિ લોન આપવામાં આવશે. એક વર્ષની અંદર વ્યાજ પણ નથી ભરવાનું અને આ કૃષિ લોનની રકમ જ્યારે પાકે અથવા તો તમારે જ્યારે ભરવાની થાય ત્યારે એકસાથે તમારે ભરવાની રહેશે. તો આ બાબતે તમે જો તમે વિચારતા હોય કે કૃષિ લોન લેવી છે તો આ અંગેની ખાસ એક કૃષિ લોન છે તમે લઈ શકો છો, જેની અંદર તમારે વ્યાજ ભરવાનું નથી. તો એ તમે છે એ 12,500થી લઈ અને 65,000 રૂપિયા સુધી એક વર્ષની મુદત ઉપર લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવા જશે તેની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને જે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે તમને જણાવવાની કોશિશ કરશું, કારણ કે ગુજરાત રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હવે એપ્રિલ અને મે મહિના સુધી છે એ પાછળ ધકેલાઈ શકે છે. આ વિલંબનું મુખ્ય કારણ અત્યારે મિત્રો ચાલી રહ્યું છે કે જેની અંદર અત્યારે ખાસ કરીને જે છે એ એસઆઈઆર એટલે કે મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ જે એસઆઈઆરનો કાર્યક્રમ છે તેની અંદર પણ ઘણા બધા મિત્રોને છે એ ભૂલ પડે છે. ઘણા બધા મિત્રો છે એ સાચી રીતે એસઆઈઆરનો ઉપયોગ કરી શકતા નથી, કારણ કે એસઆઈઆરના ઉપયોગની અંદર મિત્રો તમે છે એ આ બાબતે ધ્યાન રાખજો, કારણ કે જો તમે એસઆઈઆરની અંદર રજિસ્ટ્રેશન કરો છો, જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે તમારે તમામે તમામ ડિટેલો અને તમામ વિગતો છે એ સાચી ભરવાની રહેશે. એ જો મિત્રો તમને ભરતા ના આવડે તો ખાસ કરી જે બીએલઓ અધિકારી તમારા ઘરે અથવા તો તમારે જે તે વિસ્તારની અંદર રહેઠાણ પુરાવા અંતર્ગત જે પણ વિસ્તારની અંદર એડ્રેસ ઉપર બીએલઓ ઓફિસર આવે છે તો તમે ત્યારે તમારે છે એમની પાસેથી માહિતી શીખવી પડશે અથવા તો એમની માહિતી છે એ તમારે લઈ અને ફોર્મ ભરવાનું રહેશે કે કઈ બાબતે તમે ફોર્મ ભરી શકો છો.
તો બીએલઓ અધિકારી આવે ત્યારે મિત્રો આ પ્રકારે છે તમારે સાવચેત રહેવાની જરૂર રહેશે, કારણ કે તો જ તમે છે એ તમે એસઆઈઆરનું ફોર્મ છે એ સરળ રીતે ભરી શકશો. અને એસઆઈઆરના ફોર્મની અંદર કઈ કઈ ડોક્યુમેન્ટ, કઈ કઈ ડિટેલો માંગે છે એ પણ તપાસવાની જરૂર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 2000 રૂપિયાના હપ્તા વિશેની જે માહિતી છે એ તમને જણાવી દઈએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર જે વધારો થઈ રહ્યો છે તો એવો જ વધારો ખેડૂતોની આવકની અંદર વધારો થવો જોઈએ. બીજી તરફ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે 2000 રૂપિયાનો હપ્તો મળે છે એ 2000 રૂપિયાના હપ્તાની જગ્યાએ ખેડૂતોને 3000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે એવી ખેડૂતો અત્યારે માંગ પણ કરી રહ્યા છે. અને આ સાથે ગુજરાત રાજ્યના ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર જે પૈસાની રકમની ટ્રાન્સફર થતી જે ડિટેલો છે એ ડિટેલો પણ બેંક સિવાય અથવા તો ખેડૂત સિવાય બીજા કોઈ પણ લોકો સુધી ન પહોંચે એવી ખેડૂતો અત્યારે માંગણી કરી રહ્યા છે. તો બીજી તરફ જે આગાહી કરવામાં આવી રહી છે, એટલે કે જે માંગણી કરવામાં આવી રહી છે એના વિશેની તમને આગાહી જે છે એ અપડેટ જણાવી દઈએ તો ખાસ કરીને અત્યારે જે પેટ્રોલ ડીઝલ છે એની અંદર કિંમતની અંદર ઘટાડો કે વધારો થતો જોવા મળે છે. એમાં મિત્રો ભારત અને અમેરિકા વચ્ચે ક્રૂડ તેલ ખરીદી મુદ્દે ચાલતા વિવાદો વચ્ચે એક સારા સમાચાર આવ્યા છે. દુનિયાભરની અંદર ટોચની કંપનીઓમાં મિત્રો ક્રૂડ તેલ ઉત્પાદક સાઉદી અરબીની કંપની છે, જે સાઉદી અરબીની અંદર આર્મોકો નામની કંપની ચાલે છે. હવે આર્મોકોએ ડિસેમ્બર મહિનાથી એસોસિએશન ડિલિવરી સાથેના તમામ ક્રૂડ તેલના ભાવની અંદર ઘટાડો કરવાની જાહેરાત કરી છે અને આર્મોકોએ દુનિયાની સૌથી મોટી ક્રૂડ તેલ નિકાસ કંપની પણ બની ગઈ છે, જેના કારણે આવો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી શકે છે. આર્મોકો કંપની હાલ પૂરતી જ ખુલી છે, પરંતુ ત્યાર પછી એમની અંદર જે છે એ વધારો વિઝન હોવાના કારણે પણ ફેરફાર થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો તેલના ભાવની અંદર તોટિંગ ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. તેલના ડબ્બાની અંદર કિંમતમાં પણ ભાવની અંદર ઘટાડો થયો છે અને તેલના ડબ્બાની કિંમત જે છે એ 15 કિલો લીટરના ભાવ પ્રમાણે પણ ઘટતી જોવા મળી રહી છે. હાલ મિત્રો અત્યારે એક તરફ કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં સૌથી વધુ નુકસાન મગફળીના પાકને થયું છે અને એના ઉપર સીધી અસર જોવા મળી રહી છે. મગફળીના પાકની અંદર ખેડૂતોને ડબલ નુકસાન થયું છે, કારણ કે જે ખેડૂતોએ ધાર્યું નહોતું એવું નુકસાન અત્યારે આ વર્ષની સિઝનની અંદર, જેમાં ખાસ કરીને મગફળીની અંદર જે પાક ઉતારો આવવો જોઈએ તે એ ઉતારા સાથે જ આવ્યો હતો, પરંતુ જે વરસાદના કારણે ભારે વરસાદ પડ્યો હતો અને ભારે પાક નુકસાન થયું છે, એના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે ચિંતાની અંદર મુકાઈ ચૂક્યા છે. પરંતુ એ ખેડૂત દરેક મિત્રોને જણાવવાનું કે સરકાર છે ખેડૂતોના પડખે ઊભી છે. જ્યારે પાક નુકસાન સહાય યોજના અંતર્ગતની જે બાબત અથવા વાતચીત ચાલતી હતી એ વાતચીત ઉપર મોટો નિર્ણય લેવામાં આવી શકે છે.
તો આ અંતર્ગત છે અત્યારે સમાચાર મળી રહ્યા છે. તમે પણ ખાસ કરીને કોઈ પણ બીજા સમાચાર છે એને જાણી જોઈને જ છે એ આગળ વધારજો, શેર કરજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે મિત્રો નવું પેકેજ છે જાહેર થયું છે. કૃષિ રાહત પેકેજ અંતર્ગત નવા પેકેજની જાહેરાત કરવામાં આવી રહી છે, એના વિશે તમને જણાવી દઈએ તો હાલ મિત્રો 5 જિલ્લાઓના ખેડૂતો માટે 947 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ખેડૂતોના પેકેજ અંતર્ગત છે એ સહાયતાનો લાભ લેવા માટે ફોર્મ ભરવું જરૂરી ગણવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યના દરેક ખેડૂત મિત્રોએ ફોર્મ ભરવું પડશે અને એ પણ જે વાતાવરણની અંદર પરિસ્થિતિ અનુકૂળ રહે એ પ્રમાણે ફોર્મ ભરવા જઈશું. તો ગુજરાત રાજ્યના ખેડૂતો માટે ફોર્મ ભરવાની તારીખ છે એ 14 નવેમ્બરથી શરૂ થાય છે અને સતત 15 દિવસ સુધી આ અંગે છે એ ફોર્મની વિચારણા શરૂ રહેશે, એટલે કે ફોર્મ ભરવાનું શરૂ રહેશે. તો તમે પણ વહેલી તકે તમારા ગ્રામ પંચાયતની અંદર જઈ અને વીસી ઓપરેટર પાસેથી અથવા તો વીએલઈ ઓપરેટર પાસેથી ડોક્યુમેન્ટ છે એ જમા કરી અને તમારા નામનું ફોર્મ છે એ તમે ઓનલાઈન ભરી શકો છો અથવા તો ઓફલાઈન પણ ભરી શકો છો. તો વહેલી તકે તમારું ફોર્મ છે એ ભરી લેજો, જેથી કરીને બીજા ઘણા બધા મિત્રો જો રાહ જોઈને બેઠા છે કે એમના બેંક એકાઉન્ટમાં હપ્તો ક્યારેય મળતો નથી, તો એવા ખેડૂત મિત્રોએ પણ ફોર્મ ભરવું જરૂરી ગણવામાં આવ્યું છે. જો મિત્રો આ ફોર્મની અંદર છે ગુજરાત રાજ્ય સરકાર તરફથી એક પણ રૂપિયાનો ચાર્જ ચૂકવવામાં નહીં આવે, તો જે પણ ખર્ચો થાય છે, વાતાવરણની અંદર જે પલટો આવ્યો અને પાક નુકસાનીનું વળતર માંગવા માટેનો જેટલો ખર્ચો થયો છે એના કરતાં સાવ ઓછો ખર્ચો છે એ ખેડૂતોના જે છે એ ફોર્મ ભરતી વખતે જોશે એની જ આપણે માહિતી મળી રહી છે. અમુક વિસ્તારોની અંદર અથવા તો અમુક વીએલઈ ઓપરેટરની પાસે છે એ આ બાબતને કોઈ પણ વીએલઈ ઓપરેટર પણ છે એ ચેક કરાવતો નથી. તો આ બાબતે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને મિત્રો તમે જણાવી દેજો. કૃષિ રાહત પેકેજ અંતર્ગત ખેડૂતોને કેટલો લાભ મળવો જોઈએ એ પણ ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતો માટે આ યોજનાની અંદર પૈસા ડબલ થવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો જો તમે એવી સ્કીમ વિશે વાતચીત કરવા માંગતા હોય અથવા તો એવી સ્કીમ વિશે યોજનાઓ અંતર્ગત જોડાવા માંગતા હોય તો એલઆઈસી ઓફિસ અથવા તો એલઆઈસીની જે દરેક પ્રોસેસ છે એ સરળ અને સાવ ઇઝી ગણવામાં આવી રહી છે. કારણ કે એલઆઈસી અંતર્ગત જે પણ તમે પોલિસી કવર કરાવો છો કે પછી જે પણ વીમા યોજના છે એ બહાર પડાવવામાં આવી હોય અને તમે એની અંદર કોઈ પણ પ્રકારની ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો ત્યારે તમારી પાસેથી જે એલઆઈસી ઓફિસર છે, અધિકારી, એ તમારી પાસેથી તમામે તમામ ડિટેલ્સ છે એ મેળવી લે છે. તો ત્યાર પછી તમને જણાવી દે તો આ પ્રકારની માહિતી જો ખેડૂતો એમના બેંક એકાઉન્ટની અંદર જે પૈસા જમા કરવા, ડબલ કરવા એવી બાબતો વિશે ધ્યાન આપે છે. તો જે ખેડૂત મિત્રો Pm kisan યોજના અંતર્ગત અત્યારે મિત્રો ફરી ફક્ત માત્ર 2000 રૂપિયાનો જ હપ્તો આવે, પરંતુ ભવિષ્યની અંદર લોંગ ટાઈમ માટે છે Pm kisan યોજના અંતર્ગત જે ખેડૂતો રાહ જોઈને બેઠા હોય છે કે 100% સુરક્ષા આપવામાં આવે, 100% નુકસાનીનું વળતર આપવામાં આવે, પરંતુ એવું જણાવવામાં આવી રહ્યું છે કે આ બાબતે કોઈ પણ પ્રકારનું માન ન રાખવું, કોઈપણનું ધ્યાન ન દેવું. તો આ બાબતે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ જે છે એ આ યોજના વિશેની ભલામણ કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે છે સૌથી મોટી યોજના અંતર્ગત કામકાજ ચાલુ થઈ ગયું છે. ગુજરાત સહિત ઉપરના એલર્ટ ધરાવવામાં આવેલા જે રાજ્યો છે એના વિશેની વાત કરવામાં આવે તો દિલ્હીમાં થયેલ બોમ્બ બ્લાસ્ટ બાદ ઘણા બધા વિસ્તારોની અંદર છે એલર્ટ મોડ આપી દેવામાં આવ્યું છે. હજી પણ એ વિસ્તારોની અંદર શોધખોળ ચાલુ છે, પરંતુ વાતાવરણની અંદર પલટો હોવાના કારણે 2થી 3 દિવસ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે અત્યારે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. દિવસ દરમિયાન ઠંડીનું પ્રમાણ ઓછું હોય, ગરમીનું પ્રમાણ વધારે હોય, જ્યારે રાત્રિ દરમિયાન છે એ ઠંડીનું અને ગરમીનું પ્રમાણ જોવા નથી મળતું. સૂકું વાતાવરણ હોવાના કારણે કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોન માફી અંગે આવતા વર્ષ સુધીની રાહ જોવી પડશે. નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે રવિવાર જાહેરાત કરી હતી કે નોન પ્રોફિટ અને લોન માફી માટે ક્રૂડ કંપનીને છે એ કોન્ટેક્ટ કરવો પડશે અને એમની બાબતે જે મોટર આવે એ મોટર પણ આપણે ચેક કરી અને તપાસ કરી અને જ આપવાની રહેશે. તો આ પ્રકારની માહિતી છે એ પહોંચી ગઈ છે કે ગુજરાત રાજ્યના ખેડૂતો સુધી છે એ ડબલ ફાયદો મળે. તો આ એક લોન અંતર્ગત મહારાષ્ટ્રના ખેડૂતો માટે નિર્ણય લેવામાં આવ્યો છે. વર્ષ 2026ની સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી છે એ ભાજપની સાથે જોડાવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.